My India my vote રાષ્ટ્રીય મતદાતા દિનની થીમ. સાબરકાંઠા જિલ્લામાં સોળમા રાષ્ટ્રીય મતદાતા દિવસની કરાઈ ઉજવણી. યુવા મતદારો કોઈ પણ લોભ લાલચ વગર ખૂબ જ સમજી વિચારી મતદાન કરે. સાબરકાંઠા જિલ્લા કલેકટર કચેરી હિંમતનગર ખાતે કલેકટર શ્રી લલિત નારાયણ સિંઘ સાંદુની ઉપસ્થિતિમાં સોળમા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે કલેક્ટરશ્રીએ નવા યુવા મતદારોને જણાવ્યું કે આપણે પોતાના હકો પરત્વે જાગૃત છે, પરંતુ ફરજ બાબતે જાગૃત બનવાનો આ દિવસ છે. છેવાડાના માનવી સુધી મતદાન જાગૃતિનો સંદેશ પહોંચીને તે સર્વ જાગૃત બની પોતાના નેતા નક્કી કરવાના આ અધિકારનો ઉપયોગ કરે. માણસ સમવર્તી નથી, પરંતુ માત્ર વોટનો અધિકાર સૌ નાગરિકોને સમાન છે. ભારતીય લોકશાહી વિશ્વની સૌથી મોટી લોકશાહી છે. લોકશાહીમાં મતદાતાના મતનું ખૂબ જ મહત્વ છે. આ મતદાનનો ઉપયોગ ખૂબ જ સમજી વિચારી કરવો જોઈએ. કોઈ પણ લોભ લાલચમાં આવ્યા વગર મતદાન કરવું ખૂબ જ મહત્વનું છે. આમ નાગરિક તરીકે પણ આપણી રોજબરોજની પ્રવૃત્તિઓમાં પોતે નાગરિક હોવાની ફરજ નિભાવીએ. આ પ્રસંગે નવા યુવા મતદારો તેમજ વયોવૃદ્ધ મતદારનું સન્માન કરાયું. જિલ્લામાં ચૂંટણી અંગે સારી કામગીરી માટે બીએલઓ તેમજ નાયબ મામલતદાર શ્રી કર્મચારીઓને મહાનુભાવોના હસ્તે સન્માનિત કરાયા. એસઆઈઆરની સારી કામગીરી કરવા બદલ બીએલઓ શ્રીઓનું સન્માન કરવામાં આવ્યું તેમજ યુવા મતદારોએ મતદાન અંગે શપથ લીધા. પ્રસંગે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી રાજેશ ચૌધરી, હિંમતનગર પ્રાંત શ્રી વિમલ ચૌધરી, ચૂંટણી સ્ટાફ, બીએલઓ, યુવા મતદારો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
લલિત નારાયણ સર, મારા સાથી મિત્ર પ્રાંત અધિકારી, આજે આપણે સોળમો રાષ્ટ્રીય મતદાતા દિવસ ઉજવી રહ્યા છીએ. આજે થીમ છે આજે મતદાર દિવસનું કે my India my vote, અને સાથે સાથે એની ટેગલાઇન પણ એવી છે કે Indian citizen.
Special Intensive Revision, India International Institute.
લોકશાહી તંત્રમાં.
લોકશાહી તંત્રમાં શ્રદ્ધા રાખીને અમારા દેશની લોકતાંત્રિક પરંપરાઓની અને મુક્ત ન્યાયી તેમજ શાંતિપૂર્ણ ચૂંટણીઓની ગરિમા જાળવીશું.
શ્રદ્ધા રાખીને લોકતાંત્રિક પરંપરાઓની અને મુક્ત ન્યાયી તેમજ શાંતિપૂર્ણ ચૂંટણીઓની ગરિમા જાળવીશું. તેમજ દરેક ચૂંટણીમાં નિર્ભયતાપૂર્વક અને ધર્મ, વંશ, જ્ઞાતિ, જાતિ, ભાષા કે અન્ય કોઈપણ પ્રકારના પ્રલોભનથી પ્રભાવિત થયા સિવાય
તેમજ દરેક ચૂંટણીમાં પૂર્વક અને ધર્મ, વંશ, જ્ઞાતિ, જાતિ, ભાષા કે અન્ય કોઈપણ પ્રકારના પ્રલોભનથી પ્રભાવિત થયા સિવાય મતદાન કરીશું.
મતદાન કરીશું.
બ્રાન્ચના બધાના મામલતદારો, ક્લાર્ક્સ, ઓફિસર્સ અને સરકારી કર્મચારી જે હાજર રહ્યા છે અને વોટર્સ, આ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે આપ એ કાર્યક્રમમાં જોડાયા. અગત્યતા હોય, બાકી રૂટીનમાં બહુ વધારે વિશેષ ફોકસ અમારો હોતું નથી.